નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિદ્યાર્થી મિત્રો માટે ખુશખબર આવી છે. એચડીએફસી પરિવર્તન સ્કોલરશિપ યોજના અંતર્ગત ગુજરાતના દરેક વિદ્યાર્થી મિત્રોને રૂપિયા પંચોતેર હજારની સ્કોલરશિપ મળી રહી છે. આજના વિડીયોમાં આ એચડીએફસી પરિવર્તન સ્કોલરશિપ યોજના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી અમે આપને જણાવીશું કે કયા કયા ધોરણમાં કેટલી સહાય મળવાપાત્ર રહેશે, તેમજ આ યોજનામાં લાભ લેવા માટે આપની પાત્રતા શું રહેલી છે, જરૂરી દસ્તાવેજો શું શું જોશે, ક્યાંથી અરજી કરવાની રહેશે, તેમજ આ યોજનામાં લાભ લેવા માટે પાત્ર કોણ રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો અમે વિડીયોના માધ્યમથી આજ આપને જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે એચડીએફસી બેંક પરિવર્તન સ્કોલરશિપ યોજના બે હજાર ચોવીસ શું છે? તો કે મિત્રો, એચડીએફસી બેંક પરિવર્તન શિષ્યવૃત્તિ યોજના એ એક પહેલ છે જેનો ઉદ્દેશ્ય વંચિત વિદ્યાર્થીઓને આર્થિક સહાય પૂરી પાડવાનો છે જેઓ તેમનું શિક્ષણ લઈ રહ્યા છે. આ શિષ્યવૃત્તિ ટ્યુશન ફી, પુસ્તકો અને અન્ય શૈક્ષણિક ખર્ચ માટે આવરી લેવામાં મદદ કરે છે. તે સુનિશ્ચિત કરે છે કે લાયક વિદ્યાર્થીઓને નાણાકીય બોજની વિના તેમને અભ્યાસ ચાલુ રાખવાની તક મળે. તો મિત્રો, આ રહેલી છે એચડીએફસી બેંક પરિવર્તન સ્કોલરશિપ યોજના. હવે તેમના પછી મિત્રો વાત કરીએ કે એચડીએફસી બેંક પરિવર્તન શિષ્યવૃત્તિ યોજના માટે અરજી કરવા માટે કોણ પાત્ર છે? તો કે મિત્રો, એચડીએફસી બેંક પરિવર્તન શિષ્યવૃત્તિ યોજના માટે પાત્ર બનવા માટે અરજદાર સમાજના આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થી હોવો જોઈએ. તેમજ સામાન્ય રીતે આમાં ધોરણ છ થી અનુસ્નાતક સુધીના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. વિદ્યાર્થીઓ તે લોકોને માટે ખુલ્લી છે જેમણે શૈક્ષણિક શ્રેષ્ઠ દર્શાવી છે અને નાણાકીય સહાયની વાસ્તવિક જરૂર છે. હવે તેમના પછી મિત્રો વાત કરીએ કે ધોરણ એકથી છમાં કેટલી સ્કોલરશિપ મળવાપાત્ર રહેશે? તો કે મિત્રો, એચડીએફસી બેંક પરિવર્તન સ્કોલરશિપ યોજનાના કાર્યક્રમમાં ધોરણ એકથી છમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રૂપિયા પંદર હજારની શિષ્યવૃત્તિ સહાય આપવામાં આવશે. આર્થિક રીતે નબળા અને ગરીબ રેખાની નીચે પરિવારોના છોકરાઓને અને છોકરીઓને આ શિષ્યવૃત્તિનો લાભ લઈ શકશે. આમાં તે વિદ્યાર્થીઓ કે જેઓ શૈક્ષણિક અધિકાર અધિનિયમ નીચે સંબંધિત શાળામાં નોંધાયેલ છે તેઓ આ લાભ મેળવવા માટે પાત્ર ગણવામાં આવતા નથી. તેમના પછી મિત્રો, ધોરણ સાતથી ધોરણ બારના વિદ્યાર્થીઓને કેટલી સ્કોલરશિપ મળવાપાત્ર રહેશે? તો કે મિત્રો, એચડીએફસી પરિવર્તન સ્કોલરશિપ યોજના દ્વારા ધોરણ સાતથી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એચડીએફસી બેંક પરિવર્તન સ્કોલરશિપ યોજના તરફથી રૂપિયા અઢાર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તેના માટે વિદ્યાર્થીના પરિવારોની કુલ વાર્ષિક આવક રૂપિયા બે લાખ પચાસ હજારથી વધુ ન હોવી જોઈએ. તેમજ ગરીબ રેખા નીચેના પરિવારોના છોકરાઓ અને છોકરીઓને એટલે કે બીપીએલ કેટેગરીમાં આવતા લોકોને આ શિષ્યવૃત્તિનો લાભ મેળવવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે સ્નાતક, ડિપ્લોમા, આઈટીઆઈ અને પોલિટેકનિકના વિદ્યાર્થી મિત્રોને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે? તો કે મિત્રો, શાળા શૈક્ષણિક પછી ઉચ્ચ અભ્યાસ કરવા માટે એચડીએફસી બેંક પરિવર્તન સ્કોલરશીપ યોજના દ્વારા તમામ વિદ્યાર્થીઓને રૂપિયા અઢાર હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. જે ઉમેદવારો ધોરણ બારની પરીક્ષામાં ઓછામાં ઓછા પંચાવન ટકાથી વધારે પ્રાપ્ત કરેલ હોવા જરૂરી છે. તેમજ મિત્રો, ઉચ્ચ અભ્યાસક્રમોમાં graduation in diploma course, polytechnic વગેરે જેવા અભ્યાસક્રમોમાં શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. હવે તેમના પછી મિત્રો વાત કરીએ કે અનુસ્નાતક માટે કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે? તો કે મિત્રો, જે વિદ્યાર્થીઓ ગ્રેજ્યુએશનમાં પંચાવન ટકા કે તેથી વધુ માર્ક મેળવ્યા હોય, તે પોસ્ટ ગ્રેજ્યુએશન કરી રહ્યા છે, તેઓને એચડીએફસી પરિવર્તન સ્કોલરશીપ યોજના દ્વારા રૂપિયા પાંત્રીસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે, જેમાં એમએસસી, એમએ, એમકોમ વગેરે જેવા અભ્યાસક્રમોનો સમાવેશ થાય છે. હવે તેમના પછી મિત્રો વાત કરીએ છેલ્લે કે વ્યાવસાયિક માસ્ટર્સ માટે પણ સ્કોલરશીપ આપવામાં આવે છે. જી હા મિત્રો, એચડીએફસી ઈસીએસએસ પરિવર્તન શિષ્યવૃત્તિ કાર્યક્રમમાં સ્નાતક થયા બાદ વ્યાવસાયિક સ્તરે પોસ્ટ ગ્રેજ્યુએશન કરતા વિદ્યાર્થીઓ પણ આ શિષ્યવૃત્તિ માટે પાત્ર ગણવામાં આવે છે. આ સ્તરે યોજનામાં મહત્તમ રકમ આપવામાં આવે છે. વ્યાવસાયિક સ્તરના અભ્યાસક્રમો માટે પાત્ર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ રૂપિયા પંચોતેર હજારની નાણાકીય સહાયની રકમ આપવામાં આવે છે. વ્યવસાયિક વિષયમાં અનુસ્નાતક અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ એચડીએફસી શિષ્યવૃત્તિ યોજનામાં સમાવેશ થાય છે. યોજનામાં મહત્તમ રકમ આપવામાં આવે છે. શિષ્યવૃત્તિના રૂપમાં રૂપિયા પંચોતેર હજારની નાણાકીય સહાયની રકમ આપવામાં આવે છે. મિત્રો, વ્યાવસાયિક વિષયોમાં અનુસ્નાતક અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ એચડીએફસી પરિવર્તન સ્કોલરશીપ યોજનામાં સમાવેશ થાય છે. આ કોર્સને લગતા અભ્યાસ માટે ઊંચી ફી નક્કી કરવામાં આવે છે, તેથી ઈસીએસએસ સ્કીમમાં તેના માટે સૌથી વધુ શિષ્યવૃત્તિની રકમ આપવામાં આવે છે. તેના માટે યોજના દ્વારા શિષ્યવૃત્તિ રૂપમાં રૂપિયા પંચોતેર હજારની નાણાકીય સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ રહેલી છે એટલી સ્કોલરશીપ કે જેમાં ધોરણ એકથી લઈ અને અનુસ્નાતક સુધીના વિદ્યાર્થી મિત્રોને અલગ અલગ કેટેગરી પ્રમાણે અલગ અલગ સ્કોલરશીપ આપવામાં આવે છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે એચડીએફસી બેંક પરિવર્તન શિષ્યવૃત્તિ યોજના માટે પાત્ર કોણ ગણાશે? તો કે મિત્રો, અરજી કરવા માટે તમામ વિદ્યાર્થીઓ પાસે અગાઉ વર્ષના સત્રના પંચાવન ટકા ગુણ હોવા જરૂરી છે. તેમજ બીપીએલ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ લાભ લઈ શકશે. વિદ્યાર્થીઓ જે સંસ્થામાં અભ્યાસ કરે છે તે સંસ્થા ભારત સરકારની માન્ય હોવી જરૂરી છે. તો આટલી પાત્રતાઓ રહેલી છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે જરૂરી દસ્તાવેજો શું શું જોશે આ શિષ્યવૃત્તિમાં લાભ લેવા માટે વિદ્યાર્થી મિત્રો પાસે? તો કે મિત્રો, પાસપોર્ટ સાઇઝ ફોટો, આધાર કાર્ડ, સ્વ પ્રમાણપત્ર, આવાસનો જથ્થો તેમજ ઈએમએસ પ્રમાણપત્ર, બીપીએલ કાર્ડ, મોબાઈલ નંબર, શાળા અથવા તો કોલેજનો આઈડી પ્રૂફ, અગાઉના વર્ગના માર્કશીટ એટલે કે આગલા વર્ષના માર્કશીટ તેમજ તમારા આ દસ્તાવેજો અપલોડ કર્યા બાદ તમારે ઈસીએસએસ એપ્લિકેશન ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો મિત્રો, આ એટલા દસ્તાવેજોની જરૂર પડશે. હવે મિત્રો, છેલ્લે વાત કરીએ કે એચડીએફસી બેંક પરિવર્તન શિષ્યવૃત્તિ યોજનામાં લાભ લેવા માટે વિદ્યાર્થી મિત્રોએ ઓનલાઈન ફોર્મ કેવી રીતે અને ક્યાંથી ભરવાનો રહેશે? તો કે મિત્રો, એચડીએફસી બેંક પરિવર્તન સ્કોલરશિપ યોજનામાં લાભ લેવા માટે વિદ્યાર્થી મિત્રોએ ઓનલાઈન ફોર્મ ભરવાનો રહેશે, જેમની સત્તાવાર વેબસાઇટ જે આપની ડિસ્પ્લે સામે દેખાય છે ત્યાં જઈ માગેલા ડોક્યુમેન્ટ જોડી, માગેલા ડોક્યુમેન્ટનું સ્કેન કરી ત્યાં અપલોડ કરી, માગેલી માહિતી પર્સનલ ડિટેલ ભરી અને વિદ્યાર્થી મિત્રો ત્યાંથી યોજનાનો લાભ લઈ શકશો, એટલે કે આ સ્કોલરશિપનો લાભ લઈ શકશો. તેમજ મિત્રો, આમની ઓફિશિયલી વેબસાઇટ છે જ્યાંથી આપણે અરજી કરવાની છે તે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઉં છું, ત્યાંથી જઈ આ યોજનાનો, આ સ્કોલરશિપનો લાભ લઈ શકશો.